વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. મોડલની વાત કરું, બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, એંસી ટકા જેવું એન્જિન છે અને ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, આખું કંપની ફિટિંગ, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને પાર્સિંગ રાજકોટનું જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટાયરનું કન્ડિશન પણ સારું. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, રેડ કલરની અંદર છે, આઈસર ચારસો પંચ્યાસી. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. અને મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટરને બારમો મહિનો એટલે બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. ઘર ઘરાવ આખું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, total જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ, ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમત ત્રણ લાખ અને પચીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના આગળના ટાયર નવા જોવા મળશે.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર ઉપર તમે કોલ કરી અને આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ક્રાંતિ કંપનીનું આ રોટાવેટર આપવાનું છે કમલેશભાઈને. મોડલની વાત કરું, બે હજાર અને અઢારના મોડલનું આ રોટાવેટર જોવા મળશે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં અત્યારે ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ક્રાંતિ કંપનીનું આ રોટાવેટર. રોટાવેટર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જ છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તમે કમલેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. સાઠ ટોટલ બ્લેડ છે, છત્રીસ બ્લેડ, સાઠ ટોટલ બ્લેડ છે અને આ રોટાવેટર પાંચ ફૂટનું છે. ક્રાંતિ કંપનીનું ઓરિજિનલ કન્ડિશનમાં જ છે, કંપની કલરમાં જ છે. વધારે માહિતી માટે કમલેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર પાંત્રીસ હજારમાં તમને રોટાવેટર મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. વધારે માહિતી માટે કમલેશભાઈનો કોન્ટેક કરો. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ તમને મનહરપુર બે ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ ઓગણએંસી આઠ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટરની ખરીદી. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. આ સેટ વેચવાનો છે અશોકસિંહને. સર્વપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, મોડલ છે બે હજાર સાતનું અને ટ્રેક્ટર કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ટ્રેક્ટર ટ્રેલર તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ સેટ વેચાઈ જશે તો પાછળથી તમારે ત્યાં ખોટે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કાગળિયા બાકી બધા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ આપવાનું જ છે, તમે જોઈ શકો છો. ઉમિયા ટ્રેલર છે, સારું અને સાચવેલું આ ટ્રેલર જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર પિચોતેર ફૂટનું આ ટ્રેલર છે. કાગળિયા નથી, તમને લખાણ જોવા મળશે. સડો નથી, ચોખ્ખું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા સારા કલરમાં. ટ્રેલર ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. ટ્રેલર પણ વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ જઈને જોઈ શકો છો. કિંમતની વાત કરું, અઢી લાખ કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ લેવાનો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિનામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી સેટની ખરીદી કરી શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ, વન ઓનર, એક જ માલિક ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine. બે હજાર અને પંદરના મોડલનું આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. એન્જિન કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર આખા જોવા મળશે, નવા ટાયર એંસી ટકા જેવા. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે કંપની કલરમાં. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું, બે લાખ અને પાસઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દક્કુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બોલેરો ગાડી વેચવાની છે. બોલેરો પિકઅપ ગાડી, દુલાભાઈ ઓનર છે. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડેલની આ બોલેરો પિકઅપ ગાડી છે. કમ્પ્લેટ આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ઘર ઘરાવ ગાડી.
બાકી ક્યાંય પણ સડો લાગેલો નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, આખી સ્લેપ સ્ટાર્ટ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. દુલાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીનું વીમો અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત પાંચ લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ગાડી લેવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર અને ચણિયાળા ગામે જોવા મળશે. હવે તમારે ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. દુલાભાઈ નામ સત્તાણું બે ઓગણસિત્તેરવાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડી લઈ શકો. સ્વિફ્ટ છે, Maruti Suzuki Swift V X I car વેચવાની છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. અને આ ગાડી બે હજાર છના મોડેલની છે અને આઠમો મહિનો છે. સંજયભાઈ ત્રીજા ઓનર છે આ ગાડીના, petrol plus C N G V X I car. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી છે, બધું ઇન્ટિરિયર પણ કમ્પ્લીટ છે. આખી ગાડી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ક્લીન, ચોખ્ખી, સાચવેલી ગાડી છે, સડો લાગેલો નથી. અંદરનું કન્ડિશન પણ એકદમ સારું, ચોખ્ખી ક્લીન ગાડી. વધારે માહિતી માટે તમે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, એસી કમ્પ્લીટ ચાલુ. કિંમત એક લાખ પચીસ હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાડી તમને ભાવનગર જોવા મળશે, Bhavnagar top three circle. Car લેવાની હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ સત્તાણું બે એકાવનવાળા નંબર પર ફોન કરી કારની. માર્ટિન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. ફક્ત ઘરની ખેતરમાં જ ફરેલું આ થ્રેસર છે, ઉમેશ ગીરીભાઈને વેચવાનું છે.
ઘરના ખેતરમાં જ ઉપયોગમાં લીધેલું, ભાડે આપેલું નથી, એટલે કે ઘર ઘરાવ આ થ્રેસર છે, બીજી કોઈ પણ ભાડામાં ઉપયોગમાં લીધેલું નથી. માર્ટિનનું સુપર જેટ થ્રેસર. મોડલની વાત કરું, બે હજાર બાવીસના મોડલનું થ્રેસર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું આ થ્રેસર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઉમેશ ગીરીનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ઘઉં, મકાઈ, બાજરી, સોયાબીન, દિવેલા વગેરે વસ્તુ એકદમ ચોખ્ખા નીકળે નીકળી જશે. ટોટલ જવાબદારી. કિંમત બે લાખ અને એંસી હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને રૂબરૂ તમે ફોન કર્યા વગર ના જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત બે લાખ અને એંસી હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અરવલ્લી, તાલુકો બાયડ અને ડેમાઈ મઢ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ઉમેશ ગીરીભાઈ નામ, નેવું એક છાસઠવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.